નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના થલતેજ અંડરપાસમાં ગંભીર અકસ્માતની ઘટના બનતા વાહન વ્યવહારમાં ખલેલ પડ્યો.
અમદાવાદના થલતેજ અંડરપાસમાં ગંભીર અકસ્માતની ઘટના બની છે. આ દુર્ઘટનામાં કાર અને ટ્રક વચ્ચે અથડામણ થઈ અને આ અથડામણમાં અન્ય વાહનો પણ અડફેટે આવ્યા. અકસ્માત થતાં તત્કાલ ધસમસતી વાહન વ્યવહારમાં ખલેલ પડ્યો અને 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. આ ટક્કર એટલી તીવ્ર હતી કે અન્ય કેટલાક વાહનો પણ આ આકસ્મિક અથડામણમાં સામેલ થઈ ગયા. આ ઘટનાની જાણ થતાં જ SG 2 traffic police તરત ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહારને સુચારુ બનાવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા બનાવની તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી અને ટ્રાફિકનું નિયંત્રણ મેળવવા માટેના પ્રયાસો પણ કરવામાં આવ્યા. આ અકસ્માતને કારણે વાહન ચાલકો અને અન્ય પ્રવાસીઓ માટે મુશ્કેલી ઊભી થઈ હતી. અકસ્માતનું કારણ જાણવું હજી બાકી છે અને પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે.